નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy. મિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાનના મહત્વના પ્રશ્નોનો પાર્ટ નંબર 18 જોઈશું. 1થી 17 પાર્ટમાં આપણે 1331 સુધીના પ્રશ્નો જોયા હતા. 1332ના નંબરના પ્રશ્નથી આગળના પ્રશ્નો જોઈશું. આ પીડીએફમાં 1થી 6000 પ્રશ્નો છે. જો તમે સામાન્ય જ્ઞાનના 6000 પ્રશ્નો એક સાથે ખરીદવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક મળી જશે, જે ફક્ત 10 રૂપિયામાં તમે 6000 પ્રશ્નોની પીડીએફ ડાઉનલોડ કરી શકીશો. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા આગળ શરૂ કરીએ. 1332 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતની કઈ સંસ્થા વન્યજીવોના અભ્યાસ તેમજ સંરક્ષણ માટેની કામગીરી કરે છે? તો Gujarat wild life society. Sardar Awas Yojana ક્યારથી અમલમાં છે? 1972થી. ગુજરાતમાં સૌથી મોટું ગીતા મંદિર કયા શહેરમાં આવેલું છે? તો અમદાવાદ ખાતે. દલપતરામના એક જાણીતા નાટકોનું નામ આપો. મિથ્યાભિમાન. ગુજરાતનો મહત્વનો ગણાતો ઇરિગેશન પ્રોજેક્ટ ક્યાં સ્થાપવામાં આવે છે? તો દમણ ગંગા. મેશ્વો બંધ યોજનાનું સ્થળ કયું છે? શામળાજી. ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્માનું અંગ્રેજી ભાષામાં જીવન ચરિત્ર કોણે લખ્યું છે? તો ઇન્દુલાલ યાજ્ઞિક. સાહિત્યકાર કનૈયાલાલ માણેકલાલ મુનશીનો જન્મ ક્યાં થયો હતો? તો ભરૂચ. કયું જાણીતું તીર્થ સ્થળ અગાઉ ધનકપુરી તરીકે ઓળખાતું હતું? તો ડાકોર. ગુજરાતના કયા જિલ્લામાં તાપી નદી ખંભાતના અખાતને મળે છે? તો સુરત. રમણલાલ સોનીનું ગુજરાતી સાહિત્યના કયા ક્ષેત્રમાં પ્રદાન છે? તો બાળ સાહિત્ય. ગુજરાતમાં બ્રહ્માજીનું પુરાણ પ્રસિદ્ધ મંદિર ક્યાં આવેલું છે? તો ખેડબ્રહ્મા ખાતે. ભારતમાં ફક્ત બે જ મંદિરો આવેલા છે, જેમાં ગુજરાતમાં ખેડબ્રહ્મા ખાતે એક મંદિર આવેલ છે. લીલી પરિક્રમાનો મેળો ગુજરાતમાં ક્યાં ભરાય છે? તો ગિરનાર પર્વતની તળેટીમાં. ગુજરાતી ભાષા સાહિત્યના અધ્યયન સંશોધન માટે કઈ સંસ્થાની સ્થાપના થઈ હતી? તો સોશિયલ એન્ડ લિટરરી એસોસિએશન. ગુજરાતની સૌપ્રથમ પેટ્રોલિયમ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો ગાંધીનગરમાં. સંસ્કૃતના પ્રચાર પ્રસાર માટે કાર્યરત બૃહદ ગુજરાત સંસ્કૃત પરિષદની માસિક પત્રિકાનું નામ શું છે? તો સામંજસ્યમ. અમદાવાદમાં સૌપ્રથમ મિલ માલિક સંગઠનની રચના કોણે કરી હતી? તો રણછોડલાલ છોટાલાલ. ભક્ત કવિ કવિયત્રી મીરા કઈ સાલમાં ગુજરાતની દ્વારિકા નગરીમાં આવીને વસ્યા હતા? ઈસવીસન 1537. સ્વતંત્ર ગુજરાત રાજ્યમાં પંચાયતી રાજ ક્યારથી અમલમાં આવ્યું છે? તો 1 એપ્રિલ 1963ના રોજ. રાણી સિપ્રીની મસ્જિદને કોણે અમદાવાદનું રત્ન કહી છે? તો જેમ્સ ફર્ગ્યુસને.
ગુજરાતમાં ખારી જમીનમાં ખેતીના વિકાસની જવાબદારી કોના હસ્તક છે? તો ગુજરાત રાજ્ય ખાર જમીન વિકાસ મંડળ. ગુજરાતમાં સૌપ્રથમ એક્સપ્રેસ હાઈવે નંબર 1 કયા શહેર વચ્ચે ખુલ્લો મૂકવામાં આવ્યો? તો અમદાવાદ વડોદરા. ગુજરાતનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? તો ગોરખનાથ ગિરનાર. ફરજિયાત અને વિનામૂલ્યે શિક્ષણ કઈ ઉંમરના બાળકોને લાગુ પડે છે? તો 6થી 14 વર્ષના. ખંભાતના અખાતમાં કયો બેટ આવેલો છે? તો આલિયા બેટ. આદિવાસીઓનો ત્રિનેશ્વર મેળો શાના માટે પ્રખ્યાત છે? તો સ્વયંવર માટે. ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? નર્મદા. આશાવલ કોણે જીતી લેતા તેનું નામ કર્ણાવતી રાખવામાં આવ્યું? તો કર્ણદેવ સોલંકી. અનાથ બાળકોને આશ્રય મળી રહે તે માટેની શુભ શરૂઆત કોણે કરી? તો મહિપતરામ રૂપરામ. ગાંધીજીએ સર્વોદય પુસ્તક જ્હોન રસ્કિનના કયા પુસ્તકથી પ્રભાવિત થઈને લખ્યું હતું? તો અન ટુ the last. આઈપીઆરનું પૂરું નામ શું છે? તો ઇન્સ્ટિટ્યૂટ ઓફ પ્લાઝમા રિસર્ચ. ગુજરાતમાં બાળકોમાં પ્રિય એવી કાંકરિયા બાલવાટિકાના સર્જક કોણ હતા? તો રૂબિન ડેવિડ. ગુજરાતના કયા સંસ્કૃત કવિના સર્જનમાં કાલિદાસની ઉપમા, દાંડીનું પદલાલિત્ય તથા ભારવીનું અર્થગૌરવ જોવા મળે છે? તો મહાકવિ માધ્ય. એશિયાટિક લાયનનું વજન આશરે કેટલું હોય છે? તો 150થી 170 કિલોગ્રામ. ગુજરાત વિદ્યાપીઠને ડીમ્ડ યુનિવર્સિટીનો દરજ્જો ક્યારે મળ્યો? ઈસવીસન 1963માં. ગુજરાતમાં રક્તપિત્તિયાઓની સારવાર માટે કોણ જીવન સમર્પિત કરી દીધું હતું? તો આયરાણી આમરબાઈ દેવીદાસજી. ઠાગા નૃત્ય કઈ જાતિના લોકોમાં પ્રચલિત છે? તો ઠાકોર. ગુજરાતની મુસ્લિમ સલ્તનતનો છેલ્લો સુલતાન કોણ હતો? મુઝફ્ફર શાહ બીજો. જેસલ તોરલની સમાધિ ક્યાં આવેલી છે? અંજાર. ગુજરાતીમાં અસ્મિતા શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કોણે કર્યો હતો? તો કનૈયાલાલ મુનશી. અમદાવાદનો ભદ્રનો કિલ્લો કયા વર્ષમાં બંધાયો હતો? ઈસવીસન 1411. ગુજરાતના કયા જિલ્લામાં નર્મદા નદી ખંભાતના અખાતને મળે છે? તો ભરૂચ. ઉશનસ કયા જાણીતા કવિનું ઉપનામ છે? તો નટવરલાલ કુબેરદાસ પંડ્યા. સયાજીરાવ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? વડોદરા. મોઢેરાનું સૂર્ય મંદિર કોણે બનાવડાવ્યું? ભીમદેવ પહેલો. ગુજરાતનો સૌથી ઊંચો ડુંગર કયો છે? તો ગિરનાર.
વિવિધ રંગ ધરાવતા હોવાને કારણે દિવાળી ઘોડા પક્ષીઓને કચ્છમાં શું નામ આપવામાં આવ્યું છે? તો ખત્રિયાણી. ભૌગોલિક દ્રષ્ટિએ કચ્છ અને સૌરાષ્ટ્ર કયા નામે ઓળખાય છે? તો દ્વીપકલ્પીય ગુજરાત. હિન્દ છોડો આંદોલન દરમિયાન ગુજરાત કોલેજમાં કોણ શહીદ થયું હતું? તો વિનોદ કિનારીવાલા. કચ્છમાં આવેલું કયું સ્થળ કચ્છી રબારી એમ્બ્રોઇડરી માટે વિખ્યાત છે? તો નખત્રાણા. ગાંધીજીએ કોને ગુજરાત ભૂષણ કહી નવાજ્યા હતા? તો જયકૃષ્ણ ઠાકર. કવિકાંતનું મૂળ નામ શું છે? મણિશંકર રત્નજી ભટ્ટ. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? તો કચ્છ. ચારેય વેદોની દૈવત સંહિતાઓના સંપાદક વેદમૂર્તિ સાતવલેકરના નામ સાથે જોડાયેલી સંસ્થા ગુજરાતમાં કયા સ્થળે છે? તો પારડી, જિલ્લો વલસાડ. ગુજરાતમાં જામફળ અને દાડમના ઉત્પાદન માટે કયો જિલ્લો સૌથી વધુ જાણીતો છે? તો ભાવનગર. લાકડીના બે દંડા વડે રમાતો રાસ કયા નામે ઓળખાય છે? તો લખુટા રાસ. શેક્સપિયર રચિત હેલ્મેટનું પૃથ્વી છંદમાં ભાષાંતર કોણે કર્યું છે? હંસા મહેતા. વણાકબોરી વિદ્યુત મથકની ક્ષમતા કેટલી છે? 1470 મેગાવોટ. કચ્છ જિલ્લાનું વડું મથક કયું છે? તો ભુજ. કચ્છ જિલ્લામાં કયું રણ આવેલું છે? થર પારકરનું રણ. નરસિંહ મહેતાના જીવન પર મીરાબાઈએ કઈ કવિતા લખી હતી? તો નરસિંહ કા માહિયારા. ડાયમંડ કટિંગ ક્ષેત્રે સમગ્ર વિશ્વમાં સુરતનો હિસ્સો કેટલા ટકા છે? 80%. ગુજરાતના કચ્છી ભીંતચિત્રોને કયા નામે ઓળખવામાં આવે છે? તો કમાંગરી શૈલી. મહારાજા ફતેહસિંહ મ્યુઝિયમ કયા શહેરમાં આવેલું છે? તો વડોદરામાં. શિક્ષણ ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? તો શ્રી મગનભાઈ દેસાઈ પુરસ્કાર. નર્મદની કવિતાનો એક વિશિષ્ટ વિષય કયો હતો? તો વતન પ્રેમ. ગુજરાતમાં સૌથી વધારે અક્ષર જ્ઞાન ધરાવતો જિલ્લો કયો છે? તો અમદાવાદ. નળ સરોવર પક્ષી અભયારણ્ય તરીકે કયા વર્ષમાં જાહેર થયું? ઈસવીસન 1969માં. દ્વારકાનું મંદિર કઈ નદીના કાંઠા ઉપર આવેલું છે? તો ગોમતી નદી. ગુજરાતના ગૌરવ સમા જમશેદજી તાતા અને દાદાભાઈ નવરોજીનું જન્મસ્થળ કયું છે? તો નવસારી. પ્રેમાનંદ માટે અ પ્રિન્સ ઓફ પ્લેગેરિયસિસ્ટ આવું વિધાન કોણે લખ્યું છે? તો કનૈયાલાલ મુનશી. સાબરકાંઠા જિલ્લાનું વડું મથક કયું છે? તો હિંમતનગર. કાંકરિયા તળાવની મધ્યે આવેલી નગીનાવાડી બનાવવાનું પ્રયોજન શું હતું? તો સુલતાનોનું ગ્રીષ્મકાલીન નિવાસસ્થાન. ગુજરાતી ભાષાની પ્રથમ હાસ્ય નવલ આપનાર લેખક કોણ હતા? રમણલાલ નીલકંઠ. ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા પ્રધાન કોણ હતા? ઇન્દુમતીબહેન શેઠ. શ્રીરંગ અવધૂત મહારાજનો સુપ્રસિદ્ધ ગ્રંથ કયો છે? તો શ્રી ગુરુ લીલામૃત.
મંજીરા નૃત્ય એ ભાણ કાંઠામાં વસતા કયા લોકોનું વિશેષ લોકનૃત્ય છે? તો પંઢાર. આદિવાસી લોકકળા અને આદિવાસી સંસ્કૃતિ વિશે જાણકારી આપતું સાપુતારા આદિવાસી મ્યુઝિયમ કયા જિલ્લામાં આવેલું છે? તો ડાંગમાં. ગુજરાતનું એકમાત્ર મરીન નેશનલ પાર્ક અભયારણ્ય ક્યાં આવેલું છે? તો જામનગર ખાતે. ગુજરાતનું સૌથી મોટું કુદરતી સરોવર કયું છે? તો નળ સરોવર. બર્લિનમાં યોજાયેલા વિશ્વ ચેમ્પિયનશિપમાં 20 કિલોમીટર વોક માટે ક્વોલિફાય કરનાર પ્રથમ ભારતીય રમતવીર કોણ છે? તો બાબુભાઈ પનોજા. તો મિત્રો, આજે આપણે 1412 સુધીના ક્વેશ્ચન રાખીએ છીએ. કાલે ફરીથી આગળના વિડીયોમાં આગળના પ્રશ્નો જોઈશું. જો તમે 1થી 6000 પ્રશ્નોની પીડીએફ એકસાથે ડાઉનલોડ કરવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમે એની લિંક મળી જશે, જે ફક્ત તમે 10 રૂપિયામાં 1થી 6000 પ્રશ્નોની પીડીએફ ડાઉનલોડ કરી શકીશો. તો કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.